નમસ્કાર, હું છું વૃંદા પટેલ. આપ જોઈ રહ્યા છો પાયનિયર ન્યૂઝ. પાટણની પાયનિયર સ્કૂલની વિદ્યાર્થીની વૈશ્વી પટેલે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સાતસોમાંથી છસો ચોર્યાસી ગુણ મેળવી રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. શિક્ષણ ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરનાર પાટણની પાયનિયર સ્કૂલ ચાલુ સાલે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગુજરાત દ્વારા લેવાયેલી ધોરણ બાર સામાન્ય પ્રવાહ કોમર્સની પરીક્ષામાં સો ટકા પરિણામ હાંસલ કર્યું છે. આ સાથે સ્કૂલની વિદ્યાર્થીની વૈશ્વી પટેલે સાતસોમાંથી છસો ચોર્યાસી ગુણ પ્રાપ્ત કરી ગુજરાતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું સો ટકા રિઝલ્ટ આવતા સ્કૂલ પરિવારે ગૌરવ અનુભવી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. પાયનિયર સ્કૂલના પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તો સત્તર જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સ્કૂલના અન્ય વિદ્યાર્થીઓમાં પ્રજાપતિ કિંજલ નવ્વાણું પોઈન્ટ છાસઠ પીઆર, મોચી ઓમ નવ્વાણું પોઈન્ટ પચીસ પીઆર, સોની હર્ષિલ નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર અને પુરોહિત દિયાએ અઠ્ઠાણું પોઈન્ટ એકાણું પીઆર મેળવી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. આ પ્રસંગે સંચાલક મંડળના શ્રીયુત કેસી પટેલ, વિવેકભાઈ પટેલ સહિત શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિતનાઓએ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.